નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ડભોઈ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા સંચાલિત બીએપીએસ સ્વામિનારાયણ હોસ્પિટલ ડભોઈ ખાતે આસપાસની જનતા માટે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ થકી તમામ રોગના નિષ્ણાંત અને અનુભવી તબીબો દ્વારા સારવાર વિના મૂલ્યે આપવામાં આવી. સાથે ECG, cardiogram, x ray, sugar ટેસ્ટની પણ વિનામૂલ્યે ચકાસણી કરી આપવામાં આવી હતી. સાથે જરૂરિયાત મુજબ વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી. ફિઝિશિયન ડોક્ટર જલ્પાબેન પટેલ, હાડકાના તબીબ નિકુંજભાઈ રાઠવા સહિત તમામ જુદા જુદા રોગ, જેમાં સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર રાજેશ ઠાવરાની, જનરલ સર્જન ડોક્ટર ઉજાસભાઈ, બાળ રોગ નિષ્ણાંત ડોક્ટર દક્ષયભાઈ મોદી, તમામ તબીબ દ્વારા કોર્ડિનેટર આશીષભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ મેગા મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં હોસ્પિટલના તમામ સ્ટાફ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 500 ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો.
જય સ્વામિનારાયણ. મારું નામ ડૉક્ટર જલ્પા પટેલ છે. હું ફિઝિશિયન તરીકે બીએપીએસ પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે ફરજ બજાવું છું. આજ રોજ બીએપીએસ પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં તમામ શાખા જેમ કે physician, orthopedic, gynaec, pediatrician, general સર્જરીમાં તમામ રોગોનું નિદાન મફતમાં કરવામાં આવ્યું હતું, નિઃશુલ્ક કરવામાં આવ્યું હતું તથા દરેક report, X-ray, ECG, blood sugar, BP અને 2D eco પણ નિઃશુલ્ક કરવામાં આવેલ હતો, જેમાં ડભોઈ તથા ડભોઈની આજુબાજુના 50 કિલોમીટરના વિસ્તારમાંથી દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધેલ છે અને આ કેમ્પમાં આવેલા દર્દીઓની સંખ્યા 500થી વધારે હશે ને 500થી વધારે દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધેલ છે.